જય ગુરુદેવ. તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુપૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી. પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો, ત્યારબાદ પૂજાવિધિ કરવામાં આવી હતી અને પૂજાવિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો, દીકરીઓને, નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આગળ ભણી શકે, એને ભણવામાં ઉપયોગી થઈ શકે. તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે, વડીલો છે, તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું. એટલે આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય ગુરુદેવ.